પગપાળાની સેવા આપનારા તો બહુ જ બધા છે, પણ જે રસોઈ કરે એની સેવા કોઈ નથી કરતું.
જે આપ જોઈ રહ્યા છો કે જે અમદાવાદથી, બોમ્બેથી, સુરતથી એ રીતે આવ્યા છે ને, એ લોકો આપને એક્સપિરિયન્સ જણાવશે કે એમને શું એક્સપિરિયન્સ રહ્યા પદયાત્રીઓની સેવા કરી.
હું અનિતા શાહ છું. હું કનુકાકાના કેમ્પમાં આવી છું અને અમે ચાર જ્યારથી કેમ્પ શરૂ થયો ત્યારથી સેવા આપી રહ્યા છીએ. અને જે યાત્રિકો આવી રહ્યા છે એમના પગ જોઈને અમને એટલું બધું દુઃખ થાય કે એ લોકો કેવી રીતે ચાલતા હશે. એ લોકોના ફોલ્લા છે, એ લોકોના પગમાંથી પાણી નીકળી રહ્યું છે, છાલા પડી રહ્યા છે, એ લોકો ઊભા નથી રહી શકતા છતાં પણ અવિરત ચાલી રહ્યા છે. તો અમને જે સેવા આપવાનું મન જોઈને એમ થાય કે અમને એ લોકોને એટલી સરસ સેવા આપીને કે છેક માતાના દરબાર સુધી ફટાફટ પહોંચી જાય અને દર્શન કરીને પાછા આવી જાય. અને એ લોકોને જે જોયા ને અમે પાણીના ફોલ્લા ભરેલા, જ્યારે અમે ના એ કહીએ ને કે અમને નથી ફોડવા, તો એમને સમજાવીએ કે તમે ફોડાવો તો તમે સારી રીતે ચાલી શકશો, તો એ પણ તૈયાર થઈ જતા હતા અને સરસ રીતે એ લોકોને ડ્રેસિંગ કરી. અને અમે અને ઘણા બધા તો આવી પટ્ટી એ લોકોને આગળથી લગાડીને મોકલતા હતા કે જે પટ્ટીની જ્યાં જરૂર નથી ત્યાં આગળ એ રીતે લગાડતા, તો એ લોકોને બિચારાને એટલું ખેંચાય ને છતાં પણ એ લોકો સરસ રીતે શાંતિથી બેસીને સરસ પાટો બંધાવીને જતા હતા.
એવું બની શકે કે ફોડલા ફોડવાથી એબ્સેસ થવાની કઈ પોસિબિલિટી?
ના, અમે એમને પૂછતા હતા કે ડાયાબિટીસ નથી ને તમને, લોકોને કોઈ બીજી તકલીફ નથી ને, એ ખાસ અમે પૂછીને જ કરતા હતા કે ડાયાબિટીસ હોય તો અમે લોકો પહેલાં ડૉક્ટરને પૂછી લેતા હતા કે ભાઈ એ લોકોને કઈ ટ્રીટમેન્ટ આપવી, જ્યાં જરૂર લગાય કે કેવી ટ્રીટમેન્ટની જરૂર છે એ પ્રમાણે અમે ટ્રીટમેન્ટ આપતા હતા. ઘણા દર્દીને કે જે પેશન્ટ હતા કે પ્રેશર હોય કે બીજું કંઈ હોય તો અમે ખાસ પહેલાં એ લોકોને પૂછી લેતા હતા કે તમને કોઈ તકલીફ નથી ને, તો અમે એ પ્રમાણે કરીએ, તમને ફોલ્લો ફોડવાની કોશિશ કરતા હતા.
તમે આપી
મારું નામ અલ્પા છે અને હું અમદાવાદથી આવું છું. સતત ત્રણ દિવસથી અહીંયા કનુકાકાના કેમ્પમાં જે પણ સેવા મળે, અહીંયા આગળ ફૂડ કાઉન્ટર પણ ચાલુ હોય છે, બધાને સરસ રીતે જમવાનું પણ મળતું હોય છે. એટલે અહીંયા જે કોઈ લોકો દવા માટે કે ટ્રીટમેન્ટ માટે આવે ને, એમને અમે પહેલો સવાલ એ કરીએ કે તમે જમ્યા છો? જમ્યા ના હોય તો ત્યાં કેમ્પમાં જઈને જમી લો અને પછી જ આ દવા લેજો. અને એમની પૂરતી ટ્રીટમેન્ટ અમે અહીંયા કરીએ છીએ. અને અમારા મેઇન ડૉક્ટર છે મૈત્રીબેન, જેમણે જ અમને જેમણે અમને બધાને કેવી રીતે ટ્રીટમેન્ટ કરવાની, પેશન્ટ સાથે કેવી રીતે વાત કરવાની, કેવું અમારું બિહેવિયર હોવું જોઈએ, બધું જ અમને સમજાયું. અને એક કિસ્સો હું ખાસ કહીશ કે અહીંયા આગળ એક કૂતરું આવ્યું હતું અને જે એમને બહારથી વાગ્યું હતું, એમની પણ અહીંયા આગળ મૈત્રીબેન અને બિંદેશભાઈ અને અમારા સ્ટાફ બધાએ સરસ ટ્રીટમેન્ટ કરી.
છેલ્લા વીસ કિલોમીટરથી
હમ
અને બધા વીસ કિલોમીટર દૂરથી એક કૂતરું ચાલતું આવ્યું હતું અને જે જેના પગમાંથી આટલું બધું બ્લડ નીકળતું હતું, એમને પણ મૈત્રીબેને બહુ જ પ્રેમભાવપૂર્વક દૂધ પીવડાયું, પાણી પીવડાયું અને એમની પૂરતી ટ્રીટમેન્ટ કરી.
ચાલીને અને એક પગ નતો, કપાઈ ગયો હતો.
એ જોઈને તો અમે લોકો બધા જ બહુ જ ખુશ થઈ ગયા. બીજો પણ એક કિસ્સો છે. આજે સવારે જેમની મેં ટ્રીટમેન્ટ કરી, જેમને પાટા ને એ બધું મેં કરી આપ્યું, ડ્રેસિંગ કરી આપ્યું, એમને હું જ્યારે કરતી હતી ત્યારે જ એમને ચક્કર આવ્યા અને મેં મૈત્રીબેનને કીધું કે અમને ચક્કર આવે છે. તરત દોડતા ઊભા થઈ અને અમારો એક રૂમ છે અહીંયા આગળ, રેસ્ટ રૂમ, ત્યાં લઈ ગયા અને એમની પણ પૂરતી ટ્રીટમેન્ટ બહુ જ પ્રેમભાવથી કરી. અમને અહીંયા બહુ જ આનંદ આવે છે, બહુ જ મજા પડે છે, ઘરે જવાનું મન જ નથી થતું, અહીંયા જ રહી જઈએ એવું લાગે છે. Thank you.
જય અંબે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
હું અમદાવાદથી આવું છું, મારું નામ નિરાલી છે. હું બે વર્ષથી આવું છું. ગયા વર્ષે એક જ દિવસ આવી અને એના પહેલાંના વર્ષે બે ત્રણ કલાક માટે આવી હતી, પણ ત્યારથી એવું કહેવાય કે એવો ચસ્કો લાગ્યો છે ને, ગયા વર્ષે મૈત્રીબેનને અને જયને બંનેને મેડિકલ સેવા આપતા જોઈને એક વર્ષ મેં મારા મનને તૈયાર કર્યું કે કોઈને પટ્ટી લગાવવાની આવે ને તો મારો હાથ ધ્રુજતો હતો. પણ મેં મૈત્રીબેનને કહ્યું હતું કે એક વર્ષ પછી તમારે મને આના માટે તૈયાર કરવી પડશે. જેટલા કાકાના ફંક્શનમાં મળીએ ને એટલી વખત હું મૈત્રીબેનને કહીશ, મૈત્રીબેન મને મારે મેડિકલ સેવા આપવી છે. હા, અને ત્રણ દિવસથી સતત એમની સાથે કોઈકને પટ્ટી ઉખાડવાની હોય ને તો એવું કહું, મૈત્રીબેન બરાબર છે ને, આ બરાબર છે ને, બધું જ કરાવે. ઇન્જેક્શન આપવું આપતા શીખવાડ્યું છે અમને. અને બીજું તો જે સુખડિયાનો સ્ટાફ છે ને, જે રસોઈ કરે છે, વાસણ માંજે છે, એ લોકોની પણ એટલી બધી કેર કરે છે ને. પગપાળાની સેવા આપનારા તો બહુ જ બધા છે, પણ જે રસોઈ કરે એની સેવા કોઈ નથી કરતું. બધાને ટીટેનસનું ઇન્જેક્શન આપવાનું, દવા લગાવી આપવાની. રાત્રે સાડા સાતે એક ભાઈને કામ સોંપ્યું છે કે કે તમારે એ બધાને સ્ટાફનાને લઈ આવવાનું, એને જેટલી દવા આપવાની હોય બધાની આપવાની. ગઈકાલે તો સ્ટાફમાંથી એક ભાઈને ચક્કર આવતા હતા અને પડી ગયા, તો એને એને હોસ્પિટલ લઈ ગયા અને અંદર એમને રેસ્ટ પણ કરાયો હતો, પાછી બોટલ ચડાવડાવી. આજે હવે બહુ સારું છે. હા, અમારી બધી સેવા એકચ્યુઅલી કનુ દાદાના લીધે જ અમે કરી શકીએ છીએ.
કનુ કાકા પરિવારના જે સદસ્યો છે.
અને બિંદેશભાઈ, કનુ દાદા, બા અને બિંદેશ બિંદેશભાઈ
પ્લીઝ આવો તમે અંદર, અમારે આખી ફેસિલિટી છે.
જય અંબે, જય અંબે બોલતા બોલતા જય અંબે, જય અંબે.
જય અંબે. ભાઈ, આ અમારો ટ્રીટમેન્ટ રૂમ છે. અહીંયા જે ભાઈ સિરિયસ હોય કે ઇન્જેક્શન મારવાના હોય, કોઈને ચક્કર આવ્યા હોય ને તરત ઓઆરએસનો ઘોલ પીવડાવવાનો હોય, અહીંયા થોડી વાર રેસ્ટ કરશે અને એમને બધી ટ્રીટમેન્ટ અપાશે અને પછી એ સાજા થઈ જાય પછી એ પાછા પરત જશે. એ રીતે અહીંયા બધી સગવડતા આપેલી છે, બેડની, ઓશિકાની, કુશન્સની. અને કોઈને બહુ ખરાબ તબિયત હોય તો એક દિવસ અહીંયા સૂઈ ગયા હતા. જે દાદા બહુ જ ચક્કર આવતા હતા અને એ પડી ગયા હતા, એક દિવસ જમ્યા, શાંતિથી રહ્યા અને શાંતિથી રૂમ પર બધી સેવા એમને આપી. અને આ અમારું બધું આત્મબળ જે છે એ અમારા ગુરુદેવને લીધે છે, કનુ કાકાને લીધે છે.
કનુ કનુ દાદા, કનુ કાકા,
એમની ઇન્સ્પિરેશનને લીધે અમે આટલી સેવા કરીએ છીએ. અને સૌથી નાના સેવક આ છે, આ મારી દીકરી છે, એ હજી બાર વર્ષની જ છે, પણ બધાની સેવા જોઈ અને ઇન્સ્પાયર, એકદમ ઇન્સ્પાયર થઈ ગઈ કે ના મમ્મા, મારે બી સેવા કરવી છે.
કનુ દાદાના બહુ જ આશીર્વાદ છે.
એટલે કે નેક્સ્ટ યર મમ્મા હું બધી અઘરી સેવા જે બી મારાથી નથી થતી, હું જોઈ નથી શકતી, એ બધી સેવા એ કરવા તૈયાર છે. અને નેક્સ્ટ યર અમે પાંચે પાંચ, છ છ દિવસ રહેવાના છીએ. આ વર્ષે એની એક્ઝામ છે એટલે થોડું વહેલું નીકળી જવું પડશે, પણ હવે કાકાની સેવામાં અમે હાજર હજુર છે ને મા અંબાની સેવામાં અમે હંમેશા તૈયાર છીએ. જય અંબે, જય અંબે.
જય જય.